ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે સફેદ તથા બ્લુ કલરનો શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલ પુરુષ આગળ પાછળ નંબર પ્લેટ વગરની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે જેલ ગ્રાઉન્ડમાં ઉભેલ છે, જે મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી કરી લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા મોટરસાયકલ સાથે માણસ હાજર મળી આવ્યો હતો, જે મોટરસાયકલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરેલ છે. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા હું આજથી આશરે અઢી વર્ષ પહેલા મુન્નાભાઈ રહેવાસી હાથબ, તાલુકો ઘોઘાવાડા, કરચલિયાપરા ખાતે મળેલ હતો. તેણે આ મોટરસાયકલ વાપરવા આપેલ હોવાનું અને પોતાની પાસે આ મોટરસાયકલના કોઈ પણ કાગળો નહીં હોવાનું જણાવ્યું હતું, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આરોપી છે ભાવેશભાઈ હરગોવિંદભાઈ બાંભણિયા, ઉંમર વરસ છત્રીસ, રહેવાસી નાની સડક, જેબીના ડેલા પાસે, કરચલિયાપરા, ભાવનગર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી સિલ્વર કલરનું ભૂરા પટ્ટાવાળું નંબર પ્લેટ વગરનું ચેસિસ નંબર તથા એન્જિન નંબરવાળું મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A R વાડા તથા LCB સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગડસર અને તરુણભાઈ નાંદવા જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.